ભુજ તાલુકાના કોટડા ચકારમાં નવો પુલ ન બનતા લોકોને ભારે હાલાકી. જર્જરિત પુલ પરથી નાછૂટકે લોકોને જીવના જોખમે પસાર થવું પડે છે. સ્થાનિક લોકો માટે કોઈપણ જાતનો વૈકલ્પિક માર્ગ બનાવ્યા વગર પુલ બંધ કરી દેવાતા ભારે હાલાકી. પુલ નજીકનું દબાણ દૂર થયા બાદ પણ નવો પુલ ન બનતા ગ્રામજનોમાં ભારે રોષ. પંચાયત આર એન્ડ બી અધિકારીની બેવડી નીતિના કારણે પુલનું કામ અટક્યું હોવાનો આક્ષેપ. રાજ્યમાં જ્યારે મોટી દુર્ઘટના બને ત્યારે નામ પૂરતું પુલ બંધ કરવામાં આવે છે. પુલ માટે ગ્રાન્ટ મંજૂર થયા છતાં નવો પુલ બનાવવામાં ન આવતા સ્થાનિકોમાં રોષ. શું મોટી દુર્ઘટના બન્યા બાદ નવો પુલ બનાવવામાં આવશે તેવા લોકોમાં પ્રશ્નો ઉઠ્યા. તાત્કાલિક નવો પુલ બનાવવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી. પુલ તો બંધ કરવામાં આવ્યો પણ આયોજન વગર બંધ કરવામાં આવ્યો અને ડાયવર્ઝન આપતા ભૂલી ગયા હોય તેવું સામે આવ્યું.
આજે બે હજાર એકવીસ બાવીસથી આ પુલ જર્જરિત થયા પછી સરકાર શ્રી તરફથી પુલ મંજૂર કરીને જે ગ્રાન્ટ આપવામાં આવી અને એજન્સી પણ નિમવામાં આવી, પણ જે તે વખતે જગ્યાનો અભાવ હતો એટલે વર્ક ઓર્ડર ને બધું કેન્સલ થઈ ગયા. તેના પછી જે ત્રણ ચાર બનાવો પુલ પડવાના ગુજરાતમાં બન્યા, મોરબી છે, હરણીકાંડ છે, પછી રાજકોટ છે, અગ્નિકાંડ, એવા બધા બનાવ બનતા હોય ત્યારે સરકારશ્રીને એના અધિકારીઓ દ્વારા એ પુલ બંધ કરી અને લોકોની પરેશાની ઊભી થાય છે. અહીં જુઓ, ડાયવર્ઝન પણ નથી. આ ડાયવર્ઝન સરકારે નિયમ કરેલો છે, પણ આ ડાયવર્ઝનમાં કોઈ વાહન પણ ટુ વ્હીલ પણ નીકળી શકે એમ નથી. અને બીજો ડાયવર્ઝન છે એ અહીંથી દોઢ કિલોમીટર આગળ છે, તો તો બધાને આવવું પડે છે. ત્યાં પણ નીકળવા માટે થાંભલાનું બધા અડચણરૂપ છે, તે પણ મોટા વાહનો નીકળી શકતા નથી. તો પંદર કિલોમીટરનો ફેરો ખાઈ અને આ બંને ગામના માણસો હેરાન થાય છે. તો આ સરકારશ્રીના કાંઈક એવું બનાવ બને એટલે પુલ બંધ કરી અને ગામને બધા લોકોને પરેશાની થાય છે. અને એની જવાબદારી હોય છે પૂરેપૂરી કે પુલ બંધ કર્યા પછી ડાયવર્ઝનનો તો કાંઈ મેળ હોવો જોઈએ કે ડાયવર્ઝનથી માણસો અવર જવર કરી શકે, પણ ડાયવર્ઝનના કાંઈ અહીં જો તમે ઠેકાણા નથી. આગળ થોડીક મેટલ પથ્થર છે, એમાં પણ બે બે ફૂટના ખાડા પડી ગયા છે, નથી બાવળિયા કાઢેલા, અને અહીં પણ કોઈ મેટલ નથી. આ તો અહીં તો નદી છે મોટી, અહીં અમારા કોટડાને ભૂખી નદી છે જે ખેંગાર સાગરમાં જોડે છે, મોટી નદી છે, તો અહીં પણ પાપડી કે અંદર નાલા નાખી અને વ્યવસ્થા કરવી પડે, તે પણ અધિકારી દ્વારા હાથ ઊંચા કરી અને આવી પરિસ્થિતિમાં માણસોને હેરાનગતિ થાય છે. જ્યારે આ પુલ બંધ કરવામાં આવે છે ત્યારે આથમણાવાસ, સણુસરા, કૈલાસનગર બધા ગામના લોકો છે, ઉગમણાવાસ છે, વેપારનો હબ છે, એ લોકોને આવવા જવા માટે એટલી મુશ્કેલી પડે છે, જેનો જવાબદાર આ સરકાર શ્રીના અધિકારીઓ છે. પણ આ લોકોને જો પુલ બીજો એક બનાવ બનતો હોય અને અહીં પુલને બંધ કરી જતા હોય તો પછી કઈ મિનિંગ નથી ને. એને અહીંયા જોવાની તકેદારી રાખી કે પુલ ખરેખર જર્જરિત છે, બાજુમાં જગ્યા છે તો ત્યાં બનાવો. અત્યારે તો જે અ, અડચણરૂપ અ, જગ્યાઓ હતી, બધું નીકળી ગયું છે દબાણ અને સામેની સાઈડમાં બધું ખુલ્લો છે. તો આ પુલનું જર્જરિત છે, ભલે નવો બની અને પુલ પાડીને નવો બનાવી નાખે બીજો બાજુમાં, બરોબર ને? આ પુલ નથી હાલવાનું એ તો સો ટકા છે. તો પછી અહીંયા આવા ડાયવર્જનોથી લોકોની કેટલી પરેશાની છે, જે હું આપના ટીવી માધ્યમથી સરકારશ્રીને અને જે પદાધિકારી છે એને જણાવવા માંગુ છું.
મારું નામ છે મારવાડા ખીમજીભાઈ, જાંબોડી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ છું. અને અમારી સમસ્યા છે પુલ. જ્યારે પણ ગુજરાતની અંદર ક્યાંય પણ પુલ તૂટવાની સમસ્યા આવે છે ત્યારે ત્યારે તંત્ર વિભાગે દોડતા આવી અને પુલને બંધ કરી નાખે છે. એના એના અનુસંધાને હું કહેવા માગું છું, જો તમે પુલ બંધ કરો છો તો તાત્કાલિક ધોરણે તમે નવો પુલ બંધાવો. અને અમારા બે બાજુ કોટડા છે, કોટડા ઉગમણા અને કોટડા આથમણા, અને હજારોની સંખ્યામાં વસ્તી છે, એને આવ જાવમાં તકલીફ પડે છે. અને તમારા ડાયવર્ઝન છે જે બહુ જ ખરાબ સ્થિતિમાં છે, એનામાંથી હોન્ડા પણ નીકળી શકે એમ નથી. અને મારી માંગણી છે સરકાર પાસે કે તાત્કાલિક ધોરણે આ પુલનો કાંઈ પણ રસ્તો કાઢી અને નવો બનાવે, યા તો પ્રજાને એવો રસ્તો આપે કે પ્રજા હેરાન ના થાય.
મારું નામ છે રાજબ બી સુમરા. મારો પરિચય છે જાંબુડી જૂથ ગ્રામ પંચાયતના ઉપસરપંચ તરીકે. અને અત્યારે અમે હાલ જે પુલ રાતે બંધ છે તે જગ્યા ઉપર ખડા ઉભેલા છીએ. આ પુલની વારંવાર બંધ થવામાં ત્રણ વર્ષ થઈ ગયા. ઇન્ડિયામાં ગમે અહીંયા પુલ પડે એટલે આ પુલ બંધ થઈ જાય રાતોરાત. પછી જેવી રીતે કોઈ હોન્ડા જતી હોય, પણ આ ખાલી પુલ બંધ થયાથી કઈ સમસ્યા હલ થતી નથી. પુલ બન્યા પછી સમસ્યા હલ થશે, કારણ કે આ ખાલી આથમણા કોટડાને જોડતો પુલ નથી. આ પુલ છે પંદર થી વીસ ગામોને જોડતો પુલ. અહીંયાથી સણોસરા, કૈલાસનગર ને ભારાપુર સુધી પણ આ રસ્તો જાય છે, જેને બંધ કરવામાં આવેલો છે કાયમી માટે. જ્યારે પણ કોઈ સમસ્યા, જ્યારે ગુજરાતમાં કે ક્યાં પણ પુલ પડે એટલે આ પુલ રાતોરાત બંધ થઈ જાય છે. પ્રજાજનો હોન્ડા જેટલી જગ્યા કરીને મુકાવે, પાછા આવીને જ્યારે ઘટના બને ત્યારે પુલ બંધ થઈ જતો હોય છે. એના કારણે અમારી સમસ્યા એ છે કે આ પુલને તાત્કાલિક, નવો પુલ જે મંજૂર થયેલો છે પુલને તાત્કાલિક બનાવવામાં આવે અને પ્રજાની સમસ્યા હલ કરવામાં આવે. અને આ આથમણાવાસમાં એક બેંક ઓફ બરોડા પણ છે, જેના પચીસ થી ત્રીસ ગામોના બેંકમાં ખાતા છે. અને બીજા ડાકજન જે બનાવેલા છે તેનું કોઈ ઠેકાણું નથી. ફોર વ્હીલ શું, ટુ વ્હીલ પણ એમાં ચાલી શકે એવી શક્ય નથી. તો એના કારણે ડાયોજન કેવી રીતે બનાવે, શું કરે, તાત્કાલિક એ ડાયોજન બનાવે અને આ પ્રજા સાથે જોડતો રસ્તો ચાલુ કરે. બહુ ગંભીર હાલત છે. અમે હમણાં મુલાકાત લીધી ડાયોજનની બધાની, પણ ત્યાં કોઈ પણ ગાડી નીકળી શકે એવી કોઈ સમસ્યા શક્યતા પણ નથી. અમારી માંગ એ છે કે પહેલા અત્યારે જો પુલ ચાલુ કરે, ડાયોજન પહેલા રિપેરિંગ કરે અને ડાયોજન અને જે આ પુલમાં જેવી રીતે આવચાલ છે એવી રીતે ડાયોજનમાં આવચાલ થવી જોઈએ. એ મારી ખાસ રિક્વેસ્ટ અને ખાસ અપીલ છે અને તાત્કાલિક ધોરણે આ પુલનો નિકાલ કરવામાં આવે એવી મારી ખાસ નમ્ર અપીલ અને વિનંતી છે.